Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, તાજેતરમાં નીચેનામાંથી જાતિ ગણતરી શરૂ કરનાર બીજું રાજ્ય કયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર 2, કયા દેશે બાળકો માટે મેલેરિયા સામે વિશ્વનો પ્રથમ નિયમિત રસીકરણ કાર્યક્રમ શરૂ કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, કેમરૂન. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી ભારતની પ્રથમ કૃષિ યુનિવર્સિટી કઈ અને કયા વર્ષે કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઉત્તરાખંડમાં અને 1960માં. પ્રશ્ન નંબર 4, શાકભાજીના ઉત્પાદન માટે કરવામાં આવતી ખેતીને શું કહેવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઓલેરીકલ્ચર. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી વિજેન્દ્રસિંહ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, બોક્સિંગ. પ્રશ્ન નંબર 6, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતના પ્રથમ સંશોધન આધારિત આઈઆઈટી સેટેલાઇટ કેમ્પસની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર 7, તાજેતરમાં બહાર પાડવામાં આવેલા એક રિપોર્ટ અનુસાર કયા દેશ અમેરિકા માટે પ્રવાસીઓના પાંચમા સૌથી મોટા સ્ત્રોત તરીકે ઉભરી આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ભારત. પ્રશ્ન નંબર 8, ગુજરાતમાં ઋતુંભરતા વિશ્વવિદ્યાલય કઈ જગ્યાએ આવેલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સાપુતારા. પ્રશ્ન નંબર 9, દેશની ડાયમંડ નિકાસમાં સુરતનો ફાળો કેટલા ટકા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 40%. પ્રશ્ન નંબર 10, પ્રથમ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ નીચેનામાંથી કયા સ્થળે યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સાયન્સ સિટી અમદાવાદ. પ્રશ્ન નંબર 11, સંકલિત બાળ વિકાસ યોજના હેઠળ શરૂ કરાયેલા યોજના કિશોરી શક્તિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, બાળકોને કુપોષણમાંથી મુક્તિનો. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયા વર્ષે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 1978. પ્રશ્ન નંબર 13, ભારતમાં હાલમાં કુલ કેટલી આઈઆઈટી કાર્યરત છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 23. પ્રશ્ન નંબર 14, નીચેનામાંથી આધ્યાત્મિક અને પૌરાણિક સ્થળ એવું ઉજ્જૈન ભારતના કયા રાજ્યમાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર 15, બ્લાવન્ટિક એવોર્ડ 2024 માટે 9 વૈજ્ઞાનિકોના ભારતના કેટલા વૈજ્ઞાનિકોને પણ એવોર્ડ માટે સમાવવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, 3. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી ગુજરાતમાં કયા જિલ્લામાં સૌથી વધુ સ્ત્રી પુરુષ જાતિ દર ધરાવતો જિલ્લો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સુરત. પ્રશ્ન નંબર 17, પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે તેની શોધ નીચેનામાંથી કયા વૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કોપરનિકસ. પ્રશ્ન number 18, Scheme of Developing High Quality Research યોજનાની શરૂઆત કયા વર્ષે કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, 2019. પ્રશ્ન number 19, WHO Global Centre for Traditional Medicine GCTM ક્યાં આવેલું છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ જામનગર. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી ગુજરાતમાં પુનિત આશ્રમની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પુનિત મહારાજ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.